और गुनहगारों को सजा मिलनी चाहिए, वो नहीं मिली है।
તે જે ગત પચીસ તારીખે જે બનાવ બન્યો રાજકોટ ગેમિંગ ઝોન ખાતે, જે ચોવીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો અને એમાં બાળકો પણ હતા, છોકરાઓ પણ હતા.
तो ये सरकार ही ऐसी है जो भ्रष्टाचार करने वाले, रुपये कमाने वाले, खुद के बनाए हुए पार्टनरों को बचाना चाहती है और लोगों को जो हत्या हुई है उनके ऊपर सजा नहीं करना चाहती है, ऐसा स्पष्ट दिखाई दे रहा है।
આજે એક મહિનો થઈ ગયો. આજે એ એ મૃતકોને એમની આત્માને શાંતિ મળે અને એમના પરિવારને શક્તિ મળે, કારણ કે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા પણ રાજકોટમાં બંધનું એલાન આ મુદ્દાને લઈને આપવામાં આવ્યું હતું, જ્યારે રાજકોટની પ્રજાએ સમર્થન કર્યું અને આખું રાજકોટ જડબેસલાક બંધ રહ્યું.
इसीलिए राजकोट की जनता जाग उसने पूरा बंद का ऐलान किया था, वो बंद हुआ है। इसी तरह धीमे धीमे एक चिंगारी बड़ौदा शहर में हम लोग भी लोगों को जगाने की कोशिश कर रहे हैं और ये चिंगारी फैलेगी, ये ज्वाला बनेगी, लोग जानेंगे और ये सरकार के पास हिसाब मांगेंगे। इसीलिए हम लोग ये यहाँ पर परिवार को सांत्वना देने और लोगों को जागृत करने के लिए
ત્યારે રાજકોટની પ્રજા પણ ઈચ્છી રહી છે કે આ જે મૃતકો મર્યા છે એમના પરિવારને ન્યાય મળવો જોઈએ. પરંતુ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી, જેને લોકો સંવેદનશીલની વાત કરે, પરંતુ એ મુખ્યમંત્રી જો સંવેદનશીલતા હોત, માનવતા હોત, તો રાજકોટમાં પણ આજે એક મહિનો થઈ ગયો અને વડોદરામાં પણ હરણી બોટ કાંડને જ્યારે પાંચ મહિના કરતાં વધારે સમય થઈ ગયો, તે છતાં જે સાચા ગુનેગારો છે એમને બચાવવાનો પ્રયત્ન થતો હોય અને એમને છાવરવાનો પ્રયત્ન થતો હોય.
दल करवा देना। कांड होते ये सरकार का दल में कांड से पहले सरकार ऐसा आरोप सरकार के ऊपर है। इतनी सरकार है, विपक्ष आई, उसके बाद बहुत स्ट्रांग है।
આજે વડોદરામાં પણ જે પરિવાર છે હરણી બોટ કાંડના, જે ચૌદ નિર્દોષ બાળકો, બાર નિર્દોષ બાળકો જે જીવ ગુમાવ્યું, એમના પરિવાર આજે પણ ન્યાયની આશા ઝંખી રહ્યા છે.
क्या लग रहा है
રાજકોટમાં તો ત્યાંની પ્રજાએ આજે જાગૃતતા બતાવી અને રાજકોટના બંધને સફળ બનાવ્યું. અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબની આગેવાનીમાં આજે ત્યાં રાજકોટ બંધનું એલાન હતું અને ત્યાંની પ્રજાએ સમર્થન આપીને સાબિત કર્યું કે રાજકોટની પ્રજા પણ આજે બનાવ બન્યો એનાથી દુઃખી છે અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દુઃખી છે. ત્યારે વડોદરામાં પણ આપના માધ્યમથી કહેવા માંગુ છું વડોદરાના શહેરીજનોને કે આપણે પણ હરણી બોટકાંડમાં જે બાળકો ગુમાવ્યા બહાર, એ વડોદરા શહેરે ગુમાવ્યા છે.
संसद में ये मुद्दा उठेगा, संसद में लोगों की आवाज़ बन के मुद्दा उठेगा। और हम चाहते हैं कि ये लोग जो लोग इसमें मर गए वो ऐसा ऐसा मतलब किसी ने भी नहीं सोचा था कि भाई यहाँ जाते हैं हम गेमिंग
આજે એ બાળકો સાથે થયું છે, કાલે ના કરે નારાયણને કોઈ બીજી ઘટના બને, દુર્ઘટના બને, કારણ કે માનવ સર્જિત હત્યાકાંડ છે. કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આજે રાજકોટ હોય કે વડોદરા હોય કે ભૂતકાળમાં સુરતથી માંડીને બધી જગ્યાએ બનાવ બન્યા છે. આજે ત્રીસ વર્ષથી એક ચક્રીય શાસન છે ભારતીય જનતા પાર્ટીનું, તે છતાં આજે તમે જુઓ કે લોકો જીવ ગુમાવી રહ્યા છે અને સામાન્ય નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે અને એ પણ ભ્રષ્ટાચારના પાપે.
गेमिंग जोन में गए राजकोट में और बच्चे नहीं वापस आए, तक्षशिला में गए अभ्यास करने के लिए और बच्चे हमारे वापस नहीं आए।
ત્યારે એવા જે ગુનેગારો છે એમને સજા થાય.
ये उनकी मानव की अभी तो देखो तो सही कितनी करुणा निष्ठा है कि मानव को पहचान करने के लिए डी एन ए टेस्ट कराना पड़ा।
ખાસ કરીને આજે અહીંયા ગાંધી ખાતે અહીંયા રાજકોટ બાબતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસના અમારા તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે.